હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog and Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને મિત્રો, હું તમારી સાથે એક સરસ રીતના છે આપણે લોઢી ઉપર કટકી ભીંડાનું શાક છે એ બનાવવાના છીએ. તો ઘણીવાર છે એ બધાનું શાક છે એ ચીકણું ખૂબ જ બનતું હોય, તો આજે છે ને આપણે જરા પણ ચીકણું ના રહે એ રીતના આપણે લોઢી ઉપર છે એ કટકી ભીંડાનું છે એ છાશવાળું શાક છે એ બનાવવાના છે. જો અહીંયા આપણે છે એ કટકી ભીંડાનું શાક બનાવવું છે, તો આપણે આ રીતના ઝીણો ઝીણો છે એ કૂણો સરસનો ભીંડો હતો એને કટ છે એ કટકીમાં કરી લીધો છે અને એક આપણે છે એ ટમેટું ભેગું છે એ કટ કરી લીધું છે. તો તમારે આ રીતના ઝીણો છે એ ભીંડાને છે એ પહેલાં કટ છે એ કરી લેવાનો છે. આપણે અહીંયા છે એ ગેસની ફ્લેમ ચાલુ કરી અને એના ઉપર છે એ લોઢીને છે એ આપણે મૂકી દેવાની છે. અમે છે ને અવારનવાર લોઢી ઉપર જ ભીંડાનું શાક બનાવી, ખૂબ ઝડપી પણ બની જાય છે અને એકદમ ચીકણું પણ છે એ રહેતું નથી. તો આપણે અહીંયા છે એ 4 મોટા મોટા પાવડા છે એ તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો તેલ આપણું ગરમ છે એ થઈ ગયું છે, તો આપણે એમાં થોડીક રાઈ નાખી દેશું, થોડુંક છે એમાં જીરું નાખી દેશું અને અડધી ચમચી જેટલી છે એ આપણે એમાં હળદર નાખી દેવાની છે. અને આપણે છે એમાં ટમેટું અને ભીંડાને છે એ નાખી દેવાના છે અને વઘાર છે એ કરી લેવાનો છે શાકમાં. હવે આપણે આને સરસથી પહેલાં મિક્સ છે એ કરી લેવાનું છે. તો આપણે ખૂબ જ સરસ રીતના છે એ શાકને મિક્સ છે એ કરી લીધું છે. હવે આપણે 1 ચમચી જેટલું છે એ નમક લઈ લેવાનું છે, અથવા તો સ્વાદ અનુસાર તમે નમક છે એ લઈ શકો છો. અને આપણે આને મિક્સ કરી લેવાનું છે. એકવાર છે એ તમે આ રીતના જરૂરથી શાક બનાવજો, તમારું શાક છે ને ભીંડાનું એ જરાય છે એ ચીકણું નહીં બને અને આનો સ્વાદ છે ને એ એકદમ સરસથી આવે છે અને ખૂબ જ ઝડપથી છે એ લોઢી ઉપર ભીંડાનું શાક છે એ બની જાય છે. હવે આપણે છે આને ફૂલ ગેસ જ રાખશું આપણે અને ડીશને છે આપણે ઢાંકી અને 5 મિનિટ સુધી છે આને ચડવા દેશું. હવે અહીંયા આપણું શાક છે એ ભીંડાનું લોઢી ઉપર ચડે છે ત્યાં સુધીની અંદરમાં મેં અહીંયા જો બે નાના નાના મરચાં છે એ કટ કરીને તીખા લઈ લીધા છે અને આ રીતના આપણે છે એ થોડીક લસણની કળી છે એ ફોલીને લઈ લીધી. બીજું આપણે લીલું લસણ છે એ લઈ લીધું છે અને છે એ થોડીક ધાણાભાજી લઈ અને ખાંડણીની અંદર આ બધી વસ્તુને છે એ આપણે નાખી દીધું છે અને આની છે એ આપણે લસણવાળી ચટણી છે એ બનાવી લેવાની છે. તો આપણે બધી વસ્તુ છે એ સરસથી ખાંડી લીધી છે. હવે આપણે 2 મોટી ચમચી છે એ લાલ મરચું પાવડર છે એ એમાં નાખી દેવાનું છે અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખી દેવાનું છે અને આને આપણે ખાંડી લેશું અને ચટણી છે એ બનાવી લેશું.
તો આપણી લસણવાળી ચટણી છે આપણે ખૂબ સરસ રીતના છે એ ખાંડી લીધી છે. લાલ મરચું પાવડર છે એ તમે તમારી રીતના અકોર્ડિંગ લઈ શકો છો, જેવું તમે તીખું ખાતા હોય એ રીતના તમે લઈ શકો છો. તો આપણી લસણવાળી ચટણી છે એ ખાંડીને આપણે તૈયાર કરી લીધી છે. 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ડીશને છે એ ઊંચી કરી અને જોઈ લેશું કે આપણું ભીંડાનું શાક છે એ ચડી ગયું છે કે નહીં ઓજમાં એ. તો તમે જોઈ શકો છો કે આપણું ભીંડાનું શાક છે એ ખૂબ જ સરસ રીતના છે એ ચડી ગયું છે. આ રીતના તમે જો કોઈ પણ ભીંડાને છે એ આવી રીતના દબાવશો ને એટલે એકદમથી છે એ કટ થઈ જશે. જો, અને એ રીતના નહીં તો તમે હાથમાં આ રીતના લઈ અને ચેક કરશો તો ભીંડો છે એ આપણો કટ થઈ જાય છે, તો એ તૂટી જાય છે. તો ભીંડો આપણો ચડી ગયો છે. હવે આપણે આમાં છે એ લસણવાળી ચટણી જે આપણે ખાંડેલી છે એને પહેલાં મિક્સ છે એ કરી દેવાની છે. તો બધી આપણે લસણવાળી ચટણી નાખી દેશું. તો આપણે લસણવાળી ચટણી છે એને ખૂબ સરસ રીતના છે એ મિક્સ કરી લીધી છે. હવે અહીંયા મેં છે એ ખાટી છાશ લીધી છે અને એક થાળી જેટલી છાશ લીધી છે, એને આપણે આની અંદર નાખી દેવાની છે અને ગેસની ફ્લેમ છે એને ફૂલ જ રાખવાની છે અને છાશને છે એ બળવા દેવાની છે. તો ખૂબ જ સરસ રીતના તમે જોઈ શકો છો, જેમ જેમ છાશ બળશે ને એમ આપણી લસણવાળી ચટણી પણ એકદમ સરસથી છે એ મિક્સ થતી જશે અને ભીંડો છે એ એમાં પણ સરસથી ખટાશ આવી જશે અને છાશવાળું શાક છે એ ખૂબ જ સરસ ભીંડાવાળું બનશે. તો હવે આપણે છાશને છે એ ફૂલ ગેસ રાખી અને આ જ રીતના છે એ ચડવા દેવાનું છે શાકને. તો આપણી છાશ છે એ સરસથી બળવા માંડી છે અને શાક છે એ આપણું ચડવા માંડ્યું છે. આપણે છે એ આની ઉપર ડીશ ઢાંકવાની નથી. હવે આપણે આ રીતના જ છે એ ખુલ્લું જ શાકને લોઢી ઉપર છે એ ચડવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણી છાશ છે એ અડધી જેટલી છે એ બળી ગઈ છે ને તો આપણી લસણવાળી ચટણી છે એ પણ સરસથી આમાં મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો. તમે જો ક્યારેય આ રીતના કટકી ભીંડાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર છાશવાળું ભીંડાનું શાક બનાવજો. તમારા ઘરે આ શાક છે એ જરા પણ છે એ ચીકણું નહીં બને અને આ શાકની અંદર તમે છે ને એ રસો રાખવા માગશો તો રસાવાળું પણ આ શાક છે એ સરસથી બનશે. તો આપણું ભીંડાનું શાક છે એ બની ગયું છે અને આપણે છે એ આટલો રસો છે એ ભીંડાના શાકમાં રાખશું. તો તમે જોઈ શકો છો કે આપણું ભીંડાનું શાક છે એ જરા પણ ચીકણું છે એ નથી બનેલું. તો હવે આપણે છે એની અંદર થોડાક લીલા ધાણા છે એને નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેશું અને આપણું છાશવાળું કટકી ભીંડાનું શાક છે એ બનીને તૈયાર છે એ થઈ ગયું છે.
ભીંડાનું છાસવાળું લોઢી ઉપર છે આપણે શાક બનાવીને તૈયાર છે એ થઈ ગયું છે. શું તમે ક્યારે લોઢી ઉપર આ રીતના કટકી ભીંડાનું છાસવાળું શાક બનાવ્યું છે? જો ના બનાવ્યું હોય તો એકવાર છે એ જરૂરથી છે એ શાક આ રીતના છાસવાળું કટકી ભીંડાનું જરૂરથી બનાવજો. આ શાકને છે તમે ઘઉંના લોટની રોટલી, ભાખરી સાથે, મસાલા ભાખરી, થેપલા, પરોઠા કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. આ શાક છે એ ખાવાની ખૂબ જ મજા પડે છે અને જરા પણ ચીકણું છે એ નથી બનતું અને ખૂબ જ ઝડપથી છે એ લોઢી ઉપર બની જાય છે. તો આપણે છે એ રસાવાળું છે એ છાસવાળું કટકી ભીંડાનું શાક બની ગયું છે. તો મિત્રો, ચેનલ હો તો ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને કમેન્ટ છે એ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.